તો જય માતાજી મિત્રો, શ્રવણ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે ને બધા ચાહક મિત્રોને જય માતાજી. આપણે આજે હેડ્યા છે હરિભાની ચા લઈને, તો હરિભાની એજન્સી ઉપર જવાનું છે. એ એજન્સી ઉપર જાવું તો આપણે એજન્સી બતાવશું કઈ કયા જિલ્લામાં આલી છે. તો મિત્રો, ચા ના ખરીદી હોય તો ચા પણ ખરીદ લેજો. જય માતાજી. અને મારા અંગાત આ છે રાજા બહુચરના એક્ટર એવા અનિલજી.
હા, જય માતાજી મિત્રો. આજે આપણા હરિભાની ચા ભરીને જવાનું છે કઠલાલ મકા. તો લોકની અંદર બન્યા રહેજો, તમને થોડું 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 કરીને આપણે બધું બતાવીશું, તમને જોવાની બહુ મજા આવશે અને અલગ અલગ કટ પાડીશું.
હમ હા, અને આપણે હાલ તો જઈએ છીએ અંકલાવ, એટલે અંકલાવ એટલે ડાકોર, એટલે ડાકોર જઈએ અને આપણે પહોંચી ગયા છે મહેસાણા.
હા, ડાકોર મકા.
હાલ સુરતસિંહના તો ઉતારીને અને આપણે મહેસાણા પહોંચી ગયા છે. જોઈ લો એ અનિલ, આપણે પેલું કરશું મૌધાવાળાનું ચોકણ હાલશું. તો જય માતાજી મિત્રો, આપણે પહોંચ્યા છે નંદાસણ. અને જોઈ લો, જે પણ મિત્રો નંદાસણથી વિડીયો જોતા હોય તો મિત્રો કમેન્ટમાં જરૂર જણાવજો, કમેન્ટ કરજો તો ખબર પડશે કે તમે નંદાસણથી જુઓ ચોથી જુઓ. બ્રિજ ચેવો હા નંદાસણ જોઈએ નહીં, એક નંબર બ્રિજ.
હા, પંચાસર.
હા હોય એકલો ધુમ્મસ છે, ધુમ્મસ હોય નહીં નંદાસણ જોયું.
હા, તો મિત્રો આપણે
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે અમદાવાદ. અમદાવાદથી હવે કઠલાલ રોડે આપણે વળી જવું. એટલે
એવું ગામ,
જોઈ લો અમદાવાદ, આપણે અમદાવાદ આવી ગયા છે. તો કે અનિલ,
હા, એ ગામ જ કહેવાય ને આ તો.
દેગામ, દેગામ ચોકડી, વસ્ત્રાલ. તો આપણે મળીએ રણજીતસિંહની એજન્સી ઉપર જઈને. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે જતા હતા કઠલાલ ને કઠલાલમાં થઈ ગયું છે ટ્રાફિક ખતરનાક.
જો
અને આ ગાડી જોઈ લો,
ટ્રાફિક જો
ડબલ માલની ગાડી યાર, બસ.
ટ્રાફિક જોમ,
ટ્રાફિક જામ થઈ ગયો, ટેટો ટ્રાફિક ખતરનાક જામ થઈ ગયો. કેવું લીલાજી?
ટ્રાફિક હટાય એટલે જવા મળે. એટલે ઘણા બેહી રહો.
આનંદ મંગળ કરો હોય, કારણ કલાક ના કલાક થઈ જાય, આમાં લાગતું નહીં હાલ તો નીકળવા મળે. બહુ અતિશય ટ્રાફિક થઈ ગયું. તો આપણે રણજીતસિંહ કુહા દસ કોઈ આપણે આવી ગયા છો અને જોઈ લો હરિભાની ચા વૈકણ મળે. કોક નાસ્તો લઈને આવ્યા. લીલાજી કાચ ખોલજો. હા, દીપો મેલડી પાન પાર્લર અને કોક નાસ્તો બાસ્તો લઈને આવી ગયા. શું કહો, શાંતિ?
કેવું ચાલે?
હા, નાસ્તો લાવી દીધો, પાણી બોટલ લાવી દીધી હે. બીજું કો રણજીતસિંહ? તા માલ ના લખાઈ દો.
હા, શાંતિ. અરે યાર, મને એવું હતું કે તમે બપોર પછી ભરજો ગાડી ને કરજો, એટલે ભાઈ મૂકો સવારે લખાય.
ના ના,
વાતા તો હોય એટલે વાંધો નહીં આવે.
એવું ને નકર એક બીજું. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે ડાકોર રણછોડરાયનું મંદિર. જોઈ લો.
રણછોડ રાયજીના મંદિરે, રણછોડ રાયજીના મંદિરે જાય રસ્તો ડાકોર.
હા હા, ડાકોર, ડાકોર ના ઠાકોર.
એ કહેતા કે ડાકોર ના ઠાકોર દરવાજા.
ઓ એ ગીત છે ને એવું. વાહ ભાઈ વાહ. હમ
તો ફાઇનલી મિત્રો આપણે ડાકોર આવી ગયા છીએ.
નહીં યાર,
હા, ઠીક છે.
જોયું ખાલી ડાકોર ડાકોર આટલા.
રણછોડ ભગવાન નું મંદિર
હા, રણછોડ ભગવાન મંદિર.
ડાકોરમાં.
આટલા તો મંદિર દેખાતું નહીં.
મંદિર આગળ આ રસ્તો અહીંયા જ આવ્યો
હા બરોબર,
ડાકોર. આગળ મંદિર આગળ દિલ્હી બાજુ હ. બધા મંદિર જોયું બતાવો. એ એ દેખાય જો ડાકોર.
આ રહ્યું મંદિર હશે. હમ હા હા, એ રહ્યું મંદિર, મંદિર દેખાય ને એ રહ્યું. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે ડાકોર અને ડાકોર જુઓ એજન્સી ઉપર, હરિભાઈની એજન્સી ઉપર આવી ગયા છે. અને અનિલભાઈ એજન્સીના માલિક છે. મને આપણે આ બધો માલ ઉતારી દીધો છે.
તમારે સવાલ આવીને પૂરું કરવું પડશે.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે અંકલાવ. અંકલાવ જ કહેવાય ને રહ્યું, અંકલાવ આવી ગયા છે.
આકલા વાકલા
તો આપણે અંકલાવમાં એજન્સી આપી આપણા ભાઈને. શું નામ તમારું?
મેહુલભાઈ પેલા અમારો એનો ભાઈ થયો દીપક.
વાંધો નહીં, તમે બોલે
હા, એટલે તમારું જ છે ને.
હા, આપણું આપણું
તો આપણે હરિભાઈની હરિભાની ચા કોઈને ના લીધી હોય તો મિત્રો અંકલાવમાં કઈ જગ્યા કહેવાય હરિભાઈલું?
હા સર,
હા
આસોદર ચોકડી વાસદ રોડ એવું બધું ને.
હા,
આસોદર ચોકડી, વાસદ રોડ, સીજે પ્રાઇમ શોપિંગ સેન્ટર, જય માતાજી સેલ્સ.
બરોબર બરોબર. તો આપણે ચા ઉતારી દીધી છે. અને આ સાઈડ હું કેવું લીલાજી કહો, તમે બે શબ્દ કહી દો કોક એટલે ખબર પડે.
ચા ના લીધી હોય તો ભાઈ બધા મિત્રોને કહેવામાં આવે કે ચા અહીંયા આવીને ખરીદ લેજો.
હમ હમ બરોબર.
હરિભાની ચા અહીંયા આપણે આપી દઈએ એટલે અહીંયાથી બધા સેલિંગ કરશે. સેલિંગ કરવાની જવાબદારી તમારી.
હા બધું બધા પોકાર દઈશું આપણે.
તો આપણે મળીએ. ચોકન જવાનું લીલાજી આપણે?
આપણે તારે બહુ ઊંડું.
હજી તો જવાનો બહુ લોબેન, તો આપણે જો જવું એકન તમને બતાવશું.
અમદાવાદ.
એજન્સી ચોકન ચોકન આલી એ પણ બતાવશું. જય માતાજી. તો જય માતાજી મિત્રો, રિટર્નમાં આપણે મહેસાણા આવી ગયા છે અને મહેસાણા સુરજસિંહની પાર્લરે આવી ગયા છે. જોઈ લો, મહેસાણા આપણા હરિભાની ચા લેલી છે, એકણ આવી ગયા. શેર માતાના મંદિરના બાજુમાં જ એમનું પાર્લર હતો. જે પણ મિત્રો ચા ના લીધી હોય તો પણ ચા લેવા હોય એકણ આવી જજો, મળી જાય. ચા મળી જવાનું એકણ, બરોબર, ઓકે. અને આ લીલોજી એ તો વાંધો નહીં, લીલોજી તો. તો ફાઇનલી આપણે વૈકણ મહેસાણા આવી ગયા છે અને હરિભાનું ડાલું વૈકણ પડ્યું, ચેર એન્ડ પાર્લર. તો જય ચેહર મા મારી મેલડી. તો આપણા ચેહર માતાનું મંદિર છે આ સાઈડમાં, જોઈ લો, મહેસાણા અમદાવાદ રોડ. શાંતિ શાંતિ ચાલે, કેવું ચાલે કયો?
બસ. એકદમ મજા મજા.
મજા. તો આપણે આટલો બ્લોગ પૂરો કરીએ છીએ. તો બધા ચાહક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.